India 9 News, Mirror of Truth.
ભુજમાં મકરસંક્રાંતિના 2 દિવસ લગી ભોજન વિતરણ ઉપરાંત જીવદયા પ્રવૃત્તિ, ધાબળા અને કપડાઓનું વિતરણ, તલસાકડી, બોરા, શેરડીનું પણ વિતરણ કરાયું. મકરસંક્રાંતિના 2 દિવસ લગી ભુજ શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા વિવિધ વિસ્તારોમાં પતંગો, ફિરકીઓનું વિતરણ સાથે 2 દિવસ લગી ભોજન, જલેબી, બ્રેડ તેમજ ગરમ વસ્ત્રો, ધાબળા તેમજ તલની લડુડી, સિંગની ચીક્કી, દાળિયાની ચીક્કી, તલ સાંકડી, બોરા, શેરડી વગેરે વિતરિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ટિફિન ભોજન પણ ઘરે પહોંચતા કરવામાં આવ્યા હતા. દરમિયાન 2 દિવસ હજી જીવદયા પ્રવૃત્તિ પણ કરવામાં આવી હતી. 2 દિવસ લગી સેવા કાર્યોમાં કેરાના નૈનાબેન કેરાઈ તેમજ ભુજના સત્ય વિજય લોજના ક્રાંતિભાઈ રાઠોડ તેમજ જટુભાઈ ડુડિયા, ધવલભાઈ ધોળકિયા, નયનભાઈ શુક્લ, ડોક્ટર મિલિંદ જોશી, ભુજના ભાવનાબેન માકડ, ભાસ્કરભાઈ માકડ, વડોદરાના શ્રીમતી જાગૃતિબેન કેતનભાઈ અંતાણી, મલાડ મુંબઈના રાજુલભાઈ બિપિનચંદ્ર બુચ ઉપરાંત મુંબઈના મોસમી રાજુલ બુચ તેમજ મલાડ મુંબઈ કૃણાલ રાજુલ બુચ, જનમ રાજુલ બુચ ઉપરાંત ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે તેમજ હસમુખભાઈ આહિર તેમજ કેડાના નૈનાબેન કેરાઈ દ્વારા વનિતાબેન ઠક્કર તેમજ કાંતિલાલ હરિલાલ ગણાત્રા હસ્તે કપિલ ગણાત્રા તેમજ પૂનમ દોશી અને વીણા ઠક્કર તરફથી પણ 2 દિવસ લગી સેવા કાર્યોમાં સહયોગ મળ્યો હતો. ઉપરાંત ધીરેનભાઈ ઠક્કર, જૂની રાવલવાડી પૂનમ ગ્રુપ હસ્તે મીનાબેન જેઠી ઉપરાંત બાઇબલ હોસ્પિટલના ડોક્ટર મિલિંદ જોશી તેમજ ભુવનેશ્વરી સ્વીટ માર્ટ તરફથી પણ સેવા કાર્યોમાં સહયોગ મળ્યો હતો. આ દરમિયાન અમદાવાદના શ્રીમતી મીનાબેન ઋષિકેશભાઈ પટની ટિફિન ભોજન તેમજ 2 દિવસ લગી ચાર ટાઈમ ભોજન અમદાવાદના માર્ગીબેન હાથી તેમજ તરુણાબેન કીર્તિભાઈ હાથી દ્વારા ચાર ટાઈમ ભોજનની ખાસ વ્યવસ્થા કરી દેવામાં આવી હતી, સહયોગ આપ્યો હતો. અને 2 દિવસના સેવા કાર્યોમાં સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, નયનભાઈ શુક્લ, નરેન્દ્રભાઈ સ્વાદિયા, કાર્તિકભાઈ અંતાણી, શિવાંગભાઈ અંતાણી તેમજ નર્મદાબેન ગામોટ, મંજીભાઈ ગામોટ, જટુભાઈ ડુડિયા, અંકિતાબેન ધોકાઈ અને માલશ્રીબેન ગઢવી, રાજુલાબેન શાહ, નયનભાઈ શુક્લ વગેરે 2 દિવસ લગી વિવિધ સેવા કાર્યોમાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે બાળકોને પતંગ, ફિરકી તેમજ ઉધિયું, બ્રેડ, ભોજન, રાશન ઉપરાંત જૂના નવા કપડાં, ધાબળા, ઘેર ઘેર ટિફિન વગેરે આપવામાં આવ્યું હતું. આમ અત્રે મકર સંક્રાંતિની ઉજવણી જીવદયા પ્રવૃત્તિ સાથે સમાજ સેવા પણ કરવામાં આવી હતી. આ માટે સત્યમ સંસ્થાએ દાતાનો આભાર માન્યો હતો. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, કચ્છ ભુજ.